વૈશ્વિક હવાઈ મુસાફરી મોંઘી થતા ચાલુ વર્ષે વિદેશ પ્રવાસે જતા 30% Gujarati મુસાફરોનો ઘટાડો નોંધાયો છે. ચાલુ વર્ષે આંતરરાષ્ટ્રીય બજારમાં ફ્યુઅલના ભાવ વધારાના કારણે હવાઈ મુસાફરીની સેવા આપતી દરેક કંપનીઓએ હવાઈ મુસાફરીમાં ભાવ વધારો કર્યો છે. તેની સીધી અસર વિદેશ પ્રવાસ પર થઈ છે.
વખતે જેટલો રેશિયો હતો પેસેન્જર્સનો ઓલ ઓવર વર્લ્ડમાં કે ઓલ ઓવર ગુજરાતની રીતે જોવા જઈએ તો આઉટબાઉન્ડમાં ઘટાડો થયો છે ઇન્ટરનેશનલ પેસેન્જર્સમાં, જ્યારે ડોમેસ્ટિક પેસેન્જર્સમાં વધારો થયો છે. એનું રીઝન એક જ છે કે સામે એરફેર ઘણા વધી ગયા છે. સેકન્ડ રેશિયો આવે છે કે લગભગ 25થી 30% એરફેર વધી ગયા. જે એરફેર લગભગ 20,000માં પતી જતા, એરફેર અત્યારે 32થી 34,000 થઈ ગયા છે.
આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરની વધઘટના કારણે રૂપિયાની કિંમત પર અસર થઈ રહી છે. તેના કારણે હવાઈ મુસાફરીમાં પણ ભાવ વધારો થયો છે. વિમાનના ઈંધણમાં પણ 3000નો વધારો નોંધાયો છે.
અને બીજું રીઝન છે કે પેટ્રોલનો ભાવ પણ વધી ગયો હતો, એના કારણે ઇફેક્ટ સીધી આવી છે એરલાઇન્સના રેટ ઉપર, ટેક્સીસ ઉપર. અને પ્લસ ડોલરનો રેટ પણ કેટલો ઇન્ક્રીઝ થઈ ગયો છે. અત્યારે ડોલર જોવા જઈએ તો આજનો રેટ જોવા જઈએ તો 54 રૂપિયા છે ડોલરનો રેટ, તો એના કારણે ઘણી ઇફેક્ટ પડી જાય છે.
દરેક કંપનીઓએ પોતાની હવાઈ મુસાફરીની સેવાના ભાવોમાં વધારો કર્યો છે. ત્યારે મોંઘવારીને કારણે વિદેશ પ્રવાસ કરનારાઓની સાથે સાથે સ્થાનિક પ્રવાસીઓમાં પણ ઘટાડો નોંધાયો છે. કેમેરામેન હિરેન શાહ સાથે Mayur mankadiya, VTV, Ahmedabad.